આજે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના રંગપર ગામમાંથી એક અજીબ ઘટના સામે આવી છે. અહીં એક વ્યક્તિ નશાની હાલતમાં ગામના ટાવર પર ચડી જતા ગામ લોકોમાં ભારે કુતૂહલ અને ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે રંગપર ગામમાં આવેલ આ ટાવર પર એક વ્યક્તિ ચડી ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ વ્યક્તિ નશાની હાલતમાં હોવાથી ભાન ભૂલી ગયો હતો અને કોઈક કારણોસર તે ટાવર પર ચડી ગયો હતો. તેને જોવા માટે ગામ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ગામ લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો કરી રહી છે. વ્યક્તિને સુરક્ષિત રીતે નીચે ઉતારવા માટે વલભીપુર ફાયર બ્રિગેડની ટીમને પણ જાણ કરવામાં આવી છે અને તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આ વ્યક્તિને નીચે ઉતારવાની કામગીરી ચાલી રહી છે. નશાની હાલતમાં હોવાને કારણે આ વ્યક્તિ કોઈ મોટો અકસ્માત ન સર્જે તે માટે તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. આ અંગે વધુ અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.